સાધ્વી જયશ્રીગીરીની છળ કપટતાના અનેક લોકો ભોગ બન્યા છે. ત્યારે કેવી રીતે સાધ્વી તેની છળ કપટની જાળ બિછાવતી, કેવી રીતે તે લોકોને વ્યાજના ચક્રમાં ફસાવતી, તે પણ સાધ્વીની ચાલાકીને છતી કરે છે. ત્યારે આવા જ એક વ્યક્તિ છે શશિકાંત જોશી, જે સાધ્વીની મૃદુતાથી લઈને પઠાણી ઉઘરાણીનો ભોગ બન્યા છે.
પહેલા ઓળખાણ, પછી મદદના નામે જાળ બિછાવતી સાધ્વી, ત્યારબાદ સાધ્વીનું સામે આવતું શૈતાની સ્વરૂપ. સાધ્વીનો આ પણ એક ચહેરો છે. આ વ્યક્તિ છે શશિકાંત જોશી. મૂળ પાલનપુરના શશિકાંત જોશી સાધ્વી સાથે ઓળખાણ બાદ તેણે સાધ્વી પાસેથી પાંચ લાખ રૂપિયા ઉછીના લીધા. દસ ટકા વ્યાજની વાત બાદ છ થી આઠ મહિના વ્યાજ ભર્યું, પરંતુ ત્યારબાદ વ્યાજનું ચક્ર વધવા લાગ્યું. વીસ ટકા અને ત્યારબાદ સાધ્વીએ ત્રીસ ટકાની માંગ કરી. ધર્મેન્દ્ર ચાવડા, બાદલ દેસાઈ, ચિરાગ રાવલ અને દક્ષ પરમાર જેવા સાગરીતો સાથે સાધ્વી હથિયાર લઈને જતી અને રૂપિયા માટે દબાણ કરતી, જે બાદ શશિકાંતભાઈએ પોતાનું ખેતર વેચવા મજબૂર થવું પડ્યું. સાધ્વીને પાંચ લાખની સામે આઠ લાખથી વધુની રકમ ચૂકવવા છતાંય સાધ્વીની ભૂખ ન મટી અને વધુ રૂપિયાની માંગ કરી, જે બાદ કંટાળીને જોશી પરિવાર મુંબઈ શિફ્ટ થઈ ગયો. મુંબઈ ખાતેની જોશી પરિવારની પ્રોપર્ટી વેચવાની વાત જ્યારે સાધ્વીને ખબર પડી એટલે સાધ્વીએ ધમકી આપી કે પાલનપુરમાં પગ મૂકવો હોય તો પચાસ લાખ આપવા પડશે, નહીં તો દીકરાને ગુમાવવો પડશે. દીકરા સામે રિવોલ્વર તાકતા શશિકાંત જોશી ગભરાઈ ગયા અને તેઓએ ફરિયાદ કરવાની પણ હિંમત ન કરી. અંતે તેઓએ ચોરીની જાણવા જોગ ફરિયાદ પાલનપુર પશ્ચિમ પોલીસમાં કરી. હવે સાધ્વી સામે ફરિયાદો થતા શશિકાંતભાઈ પોતાની આપવીતી જણાવી રહ્યા છે.
જોશીભાઈ, તમે ત્યાં બોમ્બેની પ્રોપર્ટી વેચવા ગયા છો, મને પચાસ લાખ રૂપિયા તમારે મને આપવા પડશે ખાંડની પેટે. મેં તો કીધું તેના માટે છે પણ આ બધું. તો કે ના, અહીંયા તમારે કે પાલનપુરમાં હવે રિટર્નમાં તમારે પગ મૂકવો હશે તો તમારે મને પચાસ લાખ રૂપિયાની ખાંડની, જેને એ પોતે હપ્તો કહીએ કે ખાંડની કહો જે રીતે, એ એમણે મારી પાસે માંગણી કરી.
આવા તો અનેક વ્યક્તિઓ છે જે સાધ્વીની જાળમાં ફસાઈ ચૂક્યા છે. ત્યારે સાધ્વી સામે હવે એક પછી એક ફરિયાદો થઈ રહી છે, જેથી સાધ્વી સામે સકંજો વધુ કસાઈ રહ્યો છે. Bureau report, G S T V.